ચાલો મિત્રો, તો બધાનું સ્વાગત છે. આપણે અત્યારે આવી ગયા છે મિત્રો મંદિરે. તો અલ્પેશભાઈ બાપા સીતારામભાઈ, પરમાર મહેશભાઈ બાપા સીતારામ, ફટાકડા સીતારામ. આજે થોડોક કામકાજમાં તો લેટ થઈ ગયું છે મિત્રો. ચાલો મિત્રો, તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. ચાલો અત્યારે મંદિરે આવી ગયા છે મિત્રો. અહીંથી હવે ગાંધી મંદિરે જશે, પછી ધ્યાન મંદિરે અને સમાધિ મંદિરે દર્શન કરાવશે મિત્રો. તો અત્યારે મંદિરે આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો. આહિર કરણ બાપા સીતારામભાઈ, કરણભાઈ. ચાલો ગાંધી મંદિરે જઈએ, ગાંધી મંદિરે દર્શન કરાવશું મિત્રો. પછી ધ્યાન મંદિરના. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો, દર્શન કરાવીએ મિત્રો. સીકે ગેમિંગ બાબા સીતારામભાઈ, Radhe Radhe. ફટાકડા વ્લોગ બાબા સીતારામભાઈ. તો અત્યારે મંદિર આવી ગયા છે મિત્રો. ચંપક પંચાલ, જય શ્રી રામ, જય બાબા સીતારામભાઈ, ચંપકભાઈ. ચાલો મિત્રો, તો અત્યારે ગાંધી મંદિરે છે. સારું કહેવાય ભાઈ કે બાબા તમે દીવો કર્યો ને ધૂપ કર્યા ભાઈ. ચાલો અત્યારે ગાંધી મંદિરે. ચાલો મિત્રો, ધીમે આગળ જઈએ મિત્રો, દર્શન કરીએ મિત્રો. ચાલો મિત્રો, તો અત્યારે સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના દર્શન કરાવશું, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. પછી અહીંથી ધ્યાન મંદિરે જઈશું મિત્રો. ચાલો તો બધા મિત્રોને બાબા સીતારામ, ચંપકભાઈ પંચાલ, બજરંગદાસ બાપા, કોટી કોટી વંદનભાઈ.
અમે નહીં આપણે પધરાઈ હો. નહીં, પાછો
ચાલો મિત્રો, તો તમે જોઈ શકો તો છે મહેશભાઈ, બાબા તમને ઘણા બધા મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયો મળી મળી રહે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે, બંને ટાઈમ આઠ વાગે આપણે લાઈવ થઈએ છીએ મિત્રો. ક્યારેક પાંચ દસ મિનિટ વહેલા મોડું થઈ શકે મિત્રો, પરંતુ રોજ આપણે આઠ વાગે લાઈવ થઈ જઈએ છીએ મિત્રો. હા મિત્રો, અત્યારે તમે જોઈ શકો તો બાપાની તૈયારી ચાલુ થઈ ગઈ છે, શણગારવાનું બધું, મંડપ મંડપ બધું, શ્રીઝ બિરીઝ અને લાઇટિંગ ચાલુ થઈ જાય પછી આપણે એનો પણ વિડીયો તમને બતાવીશું મિત્રો લાઈવ. હા, કલ્પેશ કુમાર, બાબા. ચાલો તો હવે ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ મિત્રો, સોરી ધ્યાન મંદિર તરફ જઈએ, ત્યાંના પર દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે સમાધિ મંદિર છે, હવે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો ધીમે ધીમે. ઘણા બધા નવા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. સાગરભાઈ પરમાર, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ચાલો
ઉપર જવા દે. ક્યાં? ત્યાં શું કામ છે? પગ છે.
કાશ છે.
કાચ છે એને અહીં છે ઉપર એટલે.
ઠીક. હર્ષુખભાઈ કાતરિયા, બાપા સીતારામભાઈ. હર્ષુખભાઈ કાતરિયા પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે હર્ષુખભાઈ. ચાલો હવે ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિર દર્શન કરાવીશું મિત્રો તમને. તો અત્યારે આપણે ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો તો સામે ધ્યાન મંદિર બતાવી છે મિત્રો. ચાલો ત્યારે નજીકથી દર્શન કરાવી મિત્રો. આ છે ધ્યાન મંદિર મિત્રો, તમે જોઈ શકો ઘણા બધા લોકો અહીં ધ્યાન ધરે છે. અત્યારે રાત્રે સુંદર મજાનું લાગી રહ્યું છે ધ્યાન મંદિર. ચાલો તો નજીકથી દર્શન કરાવીશું તમને. તો આ છે ધ્યાન મંદિર મિત્રો, વડના પણ દર્શન કરાવીશું તમને, બાપા બતાવે છે તે. તો નજીકમાં વૃક્ષ છે વડનું, તેમાં પણ તમે જોઈશો તો તેમાં બાપાના દર્શન થશે મિત્રો તમને. અહીંયા ધ્યાનથી જોઈશો તો તમને બાપાના દર્શન થશે.
તમે જોઈ શકો મિત્રો, તો અહીંયા બાપાના બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. અને તમારા મોબાઈલમાં ક્વોલિટી ઓછી હોય તો વધારીને તમે થોડીક વધારી દેજો મિત્રો ક્વોલિટી, જેથી કરી તમને વ્યવસ્થિત દર્શન થઈ શકે. હા ભાઈ, ફટાકડા વ્લોગ એ મારા મિત્ર હતા અને ભાઈ અને મિત્ર બધા હતા. ચાલો તો તમને દર્શન થઈ થઈ રહ્યા હશે બાપાના. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ તમને. અત્યારે જોઈ શકો તો અત્યારે ખૂબ ઓછી ટ્રાફિક છે મિત્રો, બહુ વધારે ટ્રાફિક જોવા મળતી નથી. હવે આપણે ગાંધી મંદિર જઈશું અને ત્યાંથી પછી આ મંદિરના સામે કરાવીશું મિત્રો. ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે. મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી સવારે ને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. ચાલો મિત્રો, તો હવે ફરી પાછા ગાંધી મંદિર આવી જઈએ, ગાંધી મંદિર દર્શન કરાવીશું મિત્રો. તો આ છે ગાંધી મંદિર મિત્રો, તમે જોઈ શકો. ચાલો તો હવે ધીમે ધીમે બીજા મંદિરે જઈએ મિત્રો, એના પર દર્શન કરાવીએ. અને અત્યારનો ટ્રાફિક તમે જોઈ શકો તો બિલકુલ ઓછું છે, દર્શન કરવામાં ઓછી ટ્રાફિક છે. આગળ જોઈ ચાલો તો મંદિરની સામે આવી જઈએ, મંદિરની સામેના પણ દર્શન કરાવીએ મિત્રો. અને તમે જોઈ શકો તો તૈયારી ચાલુ થઈ ગઈ છે આશ્રમે.
એ તો પાસ જ્યાં સવારમાં લખાઈ દેવું એટલે આવી જાય.
ચાલો મિત્રો, તો મંદિરની સામે આવી ગયા છીએ આપણે. તમે જોઈ શકો છો કે મંદિરની સામે અત્યારે આવી ગયા છે. ચાલો મિત્રો, તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને ઘણા બધા મિત્રો લાઈવ આવી ગયા છે અને ઘણી બધી લાઈકો પણ આવી ગઈ છે. ચાલો મિત્રો, તો એટલે સુધી વિડીયો લાઈવ રાખીએ. નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, સાંજે લાઈવ દર્શન થઈ શકે. તમે લાઈવમાં જોડાવાના તે બદલ રાખીએ. કાલ સવારે આઠ વાગે ફરી લાઈવમાં મળશું મિત્રો. તો કાલે સવારે ભૂલ્યા વગર આઠ વાગે એમાં જોડાઈ જજો મિત્રો. આભાર તમારો. અને ફરી એકવાર જણાવો કે તમને વિડીયો સારો લાગતો તો લાઈક કરી નાખજો, કમેન્ટ કરી નાખજો અને શેર પણ કરી દેજો.